હેલો ફ્રેન્ડ્સ, તો બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને અત્યારે કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે અને બ્લોગ શૂટ કરીએ છીએ. બિટ્ટુ દેખો, બધા કલર કરીને કેવું કર્યું છે શરીર. ઇધર દેખો બેટુ,
हम्म।
ये लड़की आपको मोटी दिख रही है क्या?
आ मारूंगी।
इधर आ जाओ, इधर आ जाओ.
आ रही हूँ।
તો હમણાં તો બધાને મારો ચહેરો નવો નવો જોવા લાગ્યો હશે, કારણ કે કોઈ મને ઓળખતું નથી એને. તો જોતા રહેજો. બેટો જો કેવું કર્યા કરે, આખો દિવસ એની આવી જ મસ્તી હોય છે. પૂરો બેડ ગંદો કરી દેવાનો. દેખો, અત્યારે કેટલા દસ વાગ્યા છે અને એક્ઝામ ચાલે છે હમણાં બીટુની. હા, તો બી બીટુ દેખો બહુ જ મસ્તી કરે, બહુ જ બહુ જ શેતાન છે.
તો હું શું કરું?
તમારા છોકરા આવું કરે છે? કમેન્ટમાં જરૂર બતાવજો. દેખો, કપડાં બધા વેરવિખેર કરી નાખે છે.
ભૂખ ક્યાં રાખી?
કલર એણે કપડાં પર કેટલા ગંદા કર્યા છે, દેખ सकते हो.
આ મમ્મા યાર ધ્યાન
તમારા છોકરા આવું કરે છે? કમેન્ટમાં જરૂર બતાવજો. આ જૂનું બેગ છે અને આ બેગને એને વેલ્યુ નથી. દેખો, આ બેગ કેવું એના નીચે નાખી દીધું છે.
आ गई।
કપડાં એટલા ગંદા કરી મૂક્યા છે બધા. એને એટલો શોખ છે કલર કરવાનો.
मम्मा अच्छा लगता। कंपास के बारे में बता।
કંપાસ બોક્સ દેખ લો, કેટલા બધા ભેગા કર્યા છે. છે કોઈના છોકરા પાસે? અને એવું બી નહીં કે લાઈને આપણે થોડું રાખીએ. શું બતાવો હા ગાઈસ, તમે બીટુ કંપાસ બોક્સ કેટલા ભેગા કર્યા છે હું તમને બતાવો. હા, અને તે બધા તોડી ફોડીને નવરા કર્યા છે. જો, આ બીજા તો તોડી ગયા તે અલગ મેં કચરામાં ફેંક્યા, એ દેખી શકો છો.
मम्मा, मैं थोड़ी थोड़ी मैं थोड़ी थोड़ी नवरा नहीं करेगा।
મેં તોડી ફોડીને નવરા નહીં કર્યા. જો, એટલું હેરાન કરે છે. ઇધર જાઓ. તો ચલો ગાઈસ, બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. બીજું તો કંઈ છે નહીં, મારી જોડે હોતું નહીં એટલે આવી રીતે બ્લોગ બનાવીશું. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. બાય. અને કમેન્ટ કરવા ના ભૂલજો અને પેજને ફોલો કરજો. અને તમે યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. બાય.